ફંક્શનો થતા ગુજરાત સરકારના એમાં પણ કોઈ પણ જગ્યાએ બોલાતા જ નતા મને ખબર ત્યાં નહીં બોલાવ્યું છે ઘુસેલા જ છે એ અત્યારે પણ મીડિયા ના માધ્યમ થી તમારા સૌના સામે કહું છું કે આ વસ્તુ જો હજુ પણ થઈ આ ખોગરાવવાની વાતો કરીએ બરાબર એમાં વચ્ચે જે ઘુસેલા છે ને

ગુજરાત ની જનતા ને ઘણું બધું આપ્યું છે ઘણું બધું તમે તમારું સાહિત્ય સાહિત્ય પણ ઘણું બધું આપ્યું છે વધારે તમે બહુ સારા ગાયા છે હમ પણ બરાબર છે ભાઈ પોચ વાગો ને મારા દુઃખી જેવા છોક જોરદાર તમે ગાયા છે હા હા નહીં એનું તમે સન્માન કરો છો બરાબર કયું વાંધો સન્માન કરો એ તમારો તમારી વિચારશે શું હોય છે મને ખબર નહીં તમે નહી માનો જે બહુ સારા સિંગર છે એમને એક સરસ મજા સોંગ હાથમાંથી મુશ્કેલી વાળું એ પછી એ સોંગ મને ગાવાનું કીધું જે રાઇટર હતા એમણે કીધું વિક્રમભાઈ સરસ મજાનું સોંગ છે જય ચાવડા એ ગાવ્યું છે તમારો સવાદ મોટો છે તો વધારે મજા આવશે વધારે લોકો જોશે ને વધારે છે ત્યારે મેં કીધું કે ભાઈ જો આવા સોંગ ગાવાથી સમાજ બગડતો હોય તો આ કોઈ વ્યસન વાળા સોંગ હું જિંદગીમાં નહીં ગઉ અત્યાર સુધી નો રેકોર્ડ હશે તમે જોજો મેં એવું કોઈ પણ સોંગ નથી ગાયું જેનાથી સમાજને એમાં કોઈ ખોટા શબ્દો છે એક વસ્તુ પ્રેમ પ્રેમ ના ગીતે પ્રેમ નું પ્રતિક છે કૃષ્ણ નું પ્રતિક છે પ્રેમ ગીતે શું છે ભાઈ આપણા એમને

આપડે કોઈ વિવાદ વાત નહીં કરી તો બસ મારું એટલું જ કેવું કે સરકાર વિનંતી કરું છું કે ભાઈ આ બધું થઈ રહ્યું છે ધ્વન આપી શકું તો મોદી તો ને કોઈ તમે ધોરણો ને થોડું કે જોઈએ મિત્રો આ બીજી એક વસ્તુ વાત આ